W R E U B R C U P C L તેર સ્વ ઉમરાઓમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટની final match Pratapnagar railway cricket ground ખાતે ડભોઈ ડીબી અને P R T N S and T signal and telecom વચ્ચે રમાઈ હતી. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા છેલ્લા બાર વર્ષથી યોજવામાં આવે છે. Western Railway Employees Union Youth Wing Vadodara Division દ્વારા રેલવેના મસીહા સ્વ ઉમરોમલ પુરોહિત, પ્રમુખ ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનની યાદમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા છેલ્લા બાર વર્ષથી યુપીસીએલ ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહી છે. આ વર્ષે પણ યુપીસીએલ તેર ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ બારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવી હતી, જેમાં કુલ સાહીઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. તારીખ પાંચમી માર્ચને મંગળવાર સુધી રેલવેના અલગ અલગ વિભાગો અને સ્ટેશનો જેમ કે ભરૂચ, અંકલેશ્વર, મિયાગામ, વડોદરા, ડભોઈ, આણંદ, નડિયાદ, પેટલાદ, ગોધરા, બોડેલી, અલીરાજપુરા ઉપરાંત નાના સ્ટેશનોમાંથી કુલ સાહીઠ ટીમો અને નવસોથી વધારે રેલ કર્મચારીઓએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ બાવીસ દિવસ સુધી ચાલી રહી હતી અને આજે યુપીસીએલ તેર ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ડભોઈ ડીબી અને પીઆરટીએન સિગ્નલ એન્ડ ટેલિકોમ વચ્ચે પ્રતાપનગર રેલવે ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવી હતી.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની યુવા શાખા દ્વારા દર વર્ષની જેમ ઉમરાવમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન તેરનું આયોજન કરવામાં આવેલું છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દર વર્ષે અમારા બિલવડ લીડર કોમરેડ ઉમરાવમલ પુરોહિતની યાદમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. આ એની તેરમી સિઝન છે. બે હજાર દસથી અમે લોકો ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા આવેલા છે. આ ટુર્નામેન્ટ બાર તારીખથી ચાલુ થઈ છે, બાર ફેબ્રુઆરીથી, અને પાંચ તારીખે આજે એટલે કે પાંચ માર્ચે એનું ફાઇનલ છે. લગભગ સાઠ ટીમોએ આમાં પાર્ટિસિપેટ કર્યો છે. તમામ રેલવે કર્મચારીઓ છે. આણંદથી, નડિયાદથી, અલીરાજપુરથી, બોડેલીથી આવી અલગ અલગ જગ્યાએથી ટીમોએ આમાં પાર્ટિસિપેટ કરેલું હતું. અને આજ રોજ ફાઇનલના દિવસે ડભોઈની ટીમ અને સાથે સાથે સિગ્નલ એન્ડ ટેલિકોમની ટીમની વચ્ચે આજે ફાઇનલ થવા જઈ રહ્યું છે.